ક્રમ સાત. સાત. મધ્યકાલીન સાહિત્યની કૃતિઓના પાઠ નિર્ણય અને સંપાદનની પદ્ધતિઓ. મધ્યકાલીન સાહિત્યની કૃતિઓનો પાઠ નિર્ણય, ટેક્સ્ચ્યુઅલ ક્રિટિસિઝમ અને સંપાદન સાહિત્યિક સંશોધનનું એક મહત્વપૂર્ણ અને જટિલ પાસું છે. મધ્યકાલીન સાહિત્ય, જે મોટે ભાગે હસ્તપ્રતોના રૂપમાં ઉપલબ્ધ છે, સમયની સાથે થતા ક્ષરણ, નકલોમાં ભૂલો અને ભાષાકીય પરિવર્તનોને કારણે ઘણા પડકારો રજૂ કરે છે. પાઠ નિર્ણયનો હેતુ રચનાઓના મૂળ અને પ્રમાણભૂત પાઠને સ્થાપિત કરવાનો છે, જ્યારે સંપાદનનો લક્ષ્ય આ પાઠને વ્યવસ્થિત, વાંચી શકાય તેવો અને આધુનિક વાચકો માટે સુસંગત બનાવવાનો છે. નીચે મધ્યકાલીન સાહિત્યની કૃતિઓના પાઠનિર્ણય અને સંપાદનની પદ્ધતિઓને વિસ્તારથી સમજાવવામાં આવી છે. મધ્યકાલીન સાહિત્યના પાઠનિર્ણય અને સંપાદનની લાક્ષણિકતાઓ. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ: પાઠ નિર્ણય અને સંપાદન તથ્યો, પુરાવાઓ અને તાર્કિક વિશ્લેષણ પર આધારિત હોય છે. જટિલતા: મધ્યકાલીન હસ્તપ્રતોમાં પાઠભેદ, ભાષાકીય જટિલતા અને સંદર્ભની કમીને કારણે આ પ્રક્રિયા જટિલ હોય છે. આંતરશાખાકીયતા: તેમાં ભાષાશાસ્ત્ર, પુરાલિપિ વિજ્ઞાન, પેલેઓગ્રાફી અને ઇતિહાસનું સંકલન હોય છે. સંરક્ષણનો લક્ષ્ય: આ પ્રાચીન સાહિત્યને સુરક્ષિત કરવાનો અને તેને ભવિષ્યની પેઢીઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે છે. આધુનિક સુસંગતતા: સંપાદન પ્રક્રિયા પાઠને આધુનિક વાચકો માટે સુલભ અને સમજવા યોગ્ય બનાવે છે. પાઠ નિર્ણયની પદ્ધતિઓ. પાઠ નિર્ણય, ટેક્સ્ચ્યુઅલ ક્રિટિસિઝમનો હેતુ મધ્યકાલીન સાહિત્યની કૃતિઓના મૂળ અને પ્રમાણભૂત પાઠને સ્થાપિત કરવાનો છે. આ માટે નીચેની પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. નકલોની તુલના, કોલેશન ઓફ મેન્યુસ્ક્રિપ્ટ્સ. વિગત: મધ્યકાલીન સાહિત્યની એક જ રચનાની ઘણી નકલો હોઈ શકે છે, જેમાં શબ્દો, પંક્તિઓ અથવા અર્થમાં ભિન્નતાઓ, ટેક્સ્ચ્યુઅલ વેરિયન્ટ્સ હોય છે. સંશોધક આ બધી ઉપલબ્ધ નકલોની તુલના કરે છે. પ્રક્રિયા: બધી ઉપલબ્ધ હસ્તપ્રતોને એકત્રિત કરવી. દરેક હસ્તપ્રતમાં પાઠના તફાવતોની યાદી બનાવવી. સામાન્ય ભૂલો અને ભિન્નતાઓનું વિશ્લેષણ કરવું. ઉદાહરણ: તુલસીદાસના રામચરિતમાનસની વિવિધ હસ્તપ્રતોમાં કેટલીક ચોપાઈઓ અથવા દોહાઓમાં શબ્દભેદ મળે છે. સંશોધક તેમની તુલના કરીને મૂળ પાઠનો અંદાજ લગાવે છે. મહત્વ: આ પ્રમાણભૂત પાઠને સ્થાપિત કરવાનો આધાર પૂરો પાડે છે. લેકેમેન પદ્ધતિ, લકમન મેથડ. વિગત: આ પાઠ નિર્ણયની એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે, જેમાં હસ્તપ્રતો વચ્ચેના સંબંધોને તેમની સામાન્ય ભૂલો, કોમન એરર્સના આધારે સમજવામાં આવે છે. આ હસ્તપ્રતોનું એક વંશવૃક્ષ, સ્ટેમા કોડિકમ તૈયાર કરે છે. પ્રક્રિયા: હસ્તપ્રતોમાં સામાન્ય ભૂલોની ઓળખ કરવી. એ નિર્ધારિત કરવું કે કઈ હસ્તપ્રતો એકબીજાથી નકલ કરવામાં આવી છે. મૂળ પાઠની સૌથી નજીકની હસ્તપ્રતની પસંદગી. ઉદાહરણ: કબીરના દોહાઓની હસ્તપ્રતોમાં કેટલાક દોહા અલગ અલગ શબ્દો સાથે મળે છે. લેકેમેન પદ્ધતિથી એ નિર્ધારિત કરવામાં આવે છે કે કઈ હસ્તપ્રત મૂળની સૌથી નજીક છે. મહત્વ: આ પાઠ ભેદોને વ્યવસ્થિત રીતે વિશ્લેષિત કરવામાં મદદ કરે છે. ભૂલ સુધાર, એમેન્ડેશન. વિગત: હસ્તપ્રતોમાં લેખન અથવા નકલ દરમિયાન થયેલી ભૂલો, જેમ કે જોડણી, શબ્દોનું ચૂકી જવું અથવા ખોટી નકલને સુધારવામાં આવે છે. પ્રક્રિયા: ભૂલોની ઓળખ કરવી, જેમ કે અસંગત શબ્દો અથવા અર્થહીન વાક્યો. સમકાલીન સાહિત્ય, ભાષા અને સંદર્ભના આધારે સુધારવું. સુધાર માટે તર્કસંગત અનુમાન, કન્જેક્ચરલ એમેન્ડેશનનો ઉપયોગ, જો કોઈ સ્પષ્ટ પુરાવો ન હોય. ઉદાહરણ: સુરદાસની કવિતાની એક હસ્તપ્રતમાં કોઈ શબ્દ અસ્પષ્ટ અથવા ખોટો હોઈ શકે છે, જેને સંશોધક સંદર્ભના આધારે ઠીક કરે છે. મહત્વ: આ પાઠની શુદ્ધતા અને વાંચી શકાય તેવી ક્ષમતાને વધારે છે. પ્રામાણિકતાની તપાસ, ઓથેન્ટિકેશન. વિગત: એ સુનિશ્ચિત કરવું કે હસ્તપ્રત રચનાકારની મૂળ રચના સાથે સંબંધિત છે અને પછીથી કોઈ અન્ય વ્યક્તિ દ્વારા પરિવર્તિત અથવા ઉમેરવામાં આવી નથી. પ્રક્રિયા: હસ્તપ્રતની ભાષા, શૈલી અને છંદની તુલના રચનાકારની અન્ય રચનાઓ સાથે કરવી. ઐતિહાસિક અને પુરાલિપિ સંબંધિત પુરાવાનું વિશ્લેષણ. રચનાકારના સમય અને સંદર્ભ સાથે પાઠની સુસંગતતાની તપાસ. ઉદાહરણ: પૃથ્વીરાજ રાસોની કેટલીક હસ્તપ્રતોમાં પછીથી ઉમેરવામાં આવેલા ભાગોને ઓળખવા અને તેમને મૂળ પાઠથી અલગ કરવા. મહત્વ: આ રચનાકારની મૂળ રચનાની પ્રામાણિકતા સુનિશ્ચિત કરે છે. સંપાદનની પદ્ધતિઓ. સંપાદનનો હેતુ પાઠ નિર્ણય પછી પ્રાપ્ત પ્રમાણભૂત પાઠને વ્યવસ્થિત, વાંચી શકાય તેવો અને આધુનિક વાચકો માટે સુલભ બનાવવાનો છે. આ માટે નીચેની પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. મૂળ પાઠની પસંદગી અને પ્રસ્તુતિ. વિગત: પાઠ નિર્ણય પછી, સૌથી પ્રમાણભૂત પાઠને પસંદ કરવામાં આવે છે અને તેને પ્રકાશન માટે તૈયાર કરવામાં આવે છે. પ્રક્રિયા: મૂળ પાઠને શક્ય તેટલો અપરિવર્તિત રાખવો. પાઠને આધુનિક લિપિ, જેમ કે દેવનાગરીમાં રજૂ કરવો. જો જરૂરી હોય તો જૂની ભાષાને સમજવા યોગ્ય બનાવવી. ઉદાહરણ: રામચરિતમાનસના મૂળ પાઠને આધુનિક દેવનાગરીમાં રજૂ કરવો, જેમાં અવધીના શબ્દોને શક્ય તેટલા સુરક્ષિત રાખવામાં આવે છે. મહત્વ: આ મૂળ રચનાની પ્રામાણિકતાને જાળવી રાખે છે. ટિપ્પણીઓ અને વ્યાખ્યા, એનોટેશન્સ એન્ડ કોમેન્ટ્રી. વિગત: પાઠના મુશ્કેલ ભાગો, શબ્દો અથવા સંદર્ભોની વ્યાખ્યા આપવામાં આવે છે, જેથી વાચક તેને સરળતાથી સમજી શકે. પ્રક્રિયા: મુશ્કેલ શબ્દો અથવા વાક્યોના અર્થ પ્રદાન કરવા. ઐતિહાસિક, સાંસ્કૃતિક અથવા ધાર્મિક સંદર્ભની વ્યાખ્યા. સાહિત્યિક લાક્ષણિકતાઓ, જેમ કે રસ, અલંકારનું વિશ્લેષણ. ઉદાહરણ: કબીરના દોહાઓમાં વપરાયેલા પ્રતીકો અથવા દાર્શનિક સંદેશાઓની વ્યાખ્યા કરવી. મહત્વ: આ પાઠને આધુનિક વાચકો માટે સુસંગત અને સમજવા યોગ્ય બનાવે છે. વૈકલ્પિક પાઠોનો ઉલ્લેખ, એપરાટસ ક્રિટિકસ. વિગત: વિવિધ હસ્તપ્રતોમાં જોવા મળેલા વૈકલ્પિક પાઠો, વેરિયન્ટ્સને સંપાદિત પાઠની સાથે ઉલ્લેખિત કરવામાં આવે છે, જેથી વાચક વિવિધ સંસ્કરણોથી વાકેફ થઈ શકે. પ્રક્રિયા: પાઠ ભેદોને ફૂટનોટ્સ અથવા પરિશિષ્ટમાં સૂચિબદ્ધ કરવા. દરેક વૈકલ્પિક પાઠના સ્ત્રોત અને વિશ્વસનીયતાનો ઉલ્લેખ. ઉદાહરણ: પદ્માવતના એક છંદમાં જો બે હસ્તપ્રતોમાં અલગ અલગ શબ્દો મળે છે, તો બંનેને ફૂટનોટમાં ઉલ્લેખિત કરવામાં આવે છે. મહત્વ: આ સંશોધનની પારદર્શિતા વધારે છે અને વિદ્વાનો માટે ઉપયોગી હોય છે. આધુનિક તકનીકોનો ઉપયોગ. વિગત: ડિજિટલ ઉપકરણો અને સોફ્ટવેરનો ઉપયોગ હસ્તપ્રતોના વિશ્લેષણ, સંરક્ષણ અને સંપાદન માટે કરવામાં આવે છે. પ્રક્રિયા: હસ્તપ્રતોનું ડિજિટલ સ્કેનિંગ અને સંગ્રહ. ટેક્સ્ટ એનાલિસિસ સોફ્ટવેર દ્વારા પાઠભેદોનું વિશ્લેષણ. ડિજિટલ પ્રકાશન અને ઓનલાઈન ડેટાબેઝમાં પાઠની ઉપલબ્ધતા. ઉદાહરણ: મધ્યકાલીન હિન્દી સાહિત્યની હસ્તપ્રતોને ડિજિટલ સ્વરૂપમાં સુરક્ષિત કરવી અને ઓનલાઈન લાઇબ્રેરીમાં ઉપલબ્ધ કરાવવી. મહત્વ: આ પાઠને વૈશ્વિક સ્તરે સુલભ બનાવે છે અને સંરક્ષણને સરળ કરે છે. મધ્યકાલીન સાહિત્યના પાઠ નિર્ણય અને સંપાદનના વિશેષ પડકારો. પાઠ ભેદોની અધિકતા. એક જ રચનાની ઘણી નકલોમાં ભિન્નતાઓ હોવી સામાન્ય છે, જે મૂળ પાઠના નિર્ધારણને જટિલ બનાવે છે. ઉદાહરણ: સૂરદાસના પદોમાં વિવિધ હસ્તપ્રતોમાં છંદોની સંખ્યા અથવા શબ્દોમાં તફાવત. ભાષા અને લિપિની જટિલતા. મધ્યકાલીન સાહિત્યમાં બ્રજભાષા, અવધી અથવા અપભ્રંશ જેવી ભાષાઓ અને જૂની લિપિઓ, જેમ કે કૈથી વપરાય છે, જે આધુનિક વાચકો માટે મુશ્કેલ હોય છે. ઉદાહરણ: પૃથ્વીરાજ રાસોમાં જૂની હિન્દી અને અપભ્રંશનું મિશ્રણ. હસ્તપ્રતોનું ક્ષરણ. સમય, ભેજ અથવા જીવજંતુઓના કારણે હસ્તપ્રતો ક્ષતિગ્રસ્ત થઈ શકે છે, જેનાથી પાઠ અધૂરો અથવા અસ્પષ્ટ થઈ જાય છે. ઉદાહરણ: ઘણી મધ્યકાલીન હસ્તપ્રતોના કેટલાક પાનાં ઉપલબ્ધ નથી અથવા ઝાંખા થઈ ગયા છે. સંદર્ભનો અભાવ. રચનાકાર, રચનાકાળ અથવા સાંસ્કૃતિક સંદર્ભની માહિતીનો અભાવ અર્થઘટનને મુશ્કેલ બનાવે છે. ઉદાહરણ: કબીરના દોહાઓના રચનાકાળ અથવા તેમના જીવન વિશે સ્પષ્ટ માહિતીનો અભાવ. સંસાધનોની કમી. હસ્તપ્રતો સુધી પહોંચ, નિષ્ણાતોની ઉપલબ્ધતા અને ડિજિટલ ઉપકરણોની કમી સંશોધનને મર્યાદિત કરે છે. મધ્યકાલીન સાહિત્યના પાઠ નિર્ણય અને સંપાદનનું મહત્વ. સાહિત્યનું સંરક્ષણ. આ મધ્યકાલીન સાહિત્યને ભૌતિક અને સાંસ્કૃતિક ક્ષરણથી બચાવે છે. પ્રામાણિકતા. પ્રમાણભૂત પાઠનું નિર્ધારણ રચનાકારની મૂળ રચનાને સુરક્ષિત કરે છે. આધુનિક સુસંગતતા. સંપાદન પ્રક્રિયા પાઠને આધુનિક વાચકો માટે સુલભ અને સમજવા યોગ્ય બનાવે છે. સાંસ્કૃતિક વારસો. મધ્યકાલીન સાહિત્ય ભારતની સાંસ્કૃતિક અને ઐતિહાસિક વિરાસતનો ભાગ છે, જેને આ પ્રક્રિયા સુરક્ષિત કરે છે. શૈક્ષણિક યોગદાન. સંપાદિત પાઠ શૈક્ષણિક અભ્યાસક્રમો અને સંશોધન માટે મહત્વપૂર્ણ સંસાધનો પ્રદાન કરે છે. ઉદાહરણ: પાઠ નિર્ણય. પદ્માવતની વિવિધ હસ્તપ્રતોની તુલના કરીને જાયસીના મૂળ પાઠનું નિર્ધારણ. સંપાદન. રામચરિતમાનસના પાઠને આધુનિક દેવનાગરીમાં રજૂ કરવો, જેમાં અવધી શબ્દોની વ્યાખ્યા અને ટિપ્પણીઓ શામેલ છે. આધુનિક તકનીક. ભક્તિકાળીન સાહિત્યની હસ્તપ્રતોનો ડિજિટલ સંગ્રહ અને ઓનલાઈન ડેટાબેઝમાં ઉપલબ્ધતા. વૈકલ્પિક પાઠ. કબીરના દોહાઓની વિવિધ હસ્તપ્રતોમાં ભિન્ન દોહાઓને ફૂટનોટ્સમાં ઉલ્લેખિત કરવા.
નિષ્કર્ષ: મધ્યકાલીન સાહિત્યની કૃતિઓના પાઠ નિર્ણય અને સંપાદનની પદ્ધતિઓ સાહિત્યિક સંશોધનનું એક મહત્વપૂર્ણ અને તકનીકી પાસું છે. આ પદ્ધતિઓ પ્રમાણભૂત પાઠને સ્થાપિત કરવા, તેને સુરક્ષિત કરવા અને આધુનિક વાચકો માટે સુલભ બનાવવા.